આ છે ડુંગળી, બરાબર છે? અને આમાં આપણે આપેલું છે કીટાજીન અને સુપિક સોઇલ. આપણે કીધું ને કે આપણે રિઝલ્ટ લઈએ છીએ, ડેમોન્સ્ટ્રેશન લઈએ છીએ અને પછી જ આપણે ભલામણ કરીએ છીએ. તો આ એ તમે જોઈ શકો છો. હવે આપણે બતાડીશું મૂળિયા કે ભાઈ આ બંને વસ્તુ પાવાથી મૂળિયા કેવા લાગે છે, કેવા હોવા જોઈએ ખરેખર. તો આપણે જોવા જઈ રહ્યા છીએ મૂળિયા. જો આ છે સુપિક સોઇલ પાયેલું છે અને સાથે કીટાજીન પાયેલું છે અઢીસો અઢીસો ગ્રામ, બરાબર છે? આપણે આ ખેડૂત મિત્રોની ડુંગળી લઈ લઈએ. આગળ ભાઈ ઘડીક. હા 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 હા, મૂળિયાના લોથા અને લોથા બાંધી ગયા છે હો, જમાવટ જમાવટ કરી દીધી છે. અને આટલા બધા મૂળિયા હોય તો તે કોઈ પણ પાક હારો રે. એટલે આપણે કહીએ છીએ ને ઉલ્લી ઉલ્લી કે ભાઈ સુપીક સોઇલ પાવ, સુપીક સોઇલ પાવ, કીટાજીન પાવ. હું કામ કહી જઈએ આપણે કે ભાઈ આના અમે રિઝલ્ટ લીધા છે, રિઝલ્ટ જોયા છે એટલા માટે. હવે આ ડુંગળીમાં પાયે એને આજે તારીખ છે પહેલી, બારમા મહિનાની પહેલી તારીખ છે, એટલે આપણે માનો ને કે બાવીસ તારીખે આપ્યું હતું, એટલે કે બાવીસ તારીખે આપ્યું હોય એટલે આઠ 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 દિવસ થયા છે, લ્યો આઠ કે નવ દિવસ. હવે એમાં તમને આ મૂળિયા જોવા મળે છે. હવે આટલા મૂળિયા જો મૂકતું હોય કોઈ પણ પાક, બરાબર છે? જો આમાં પણ મૂળિયા અહીંયા બહાર આવી જાય, જુઓ તમે છે મૂળિયા. આવી રીતે જ્યારે ડુંગળી જમાવટ લેતી હોય ત્યારે જ આપણને આમાં ફાયદો આપણને મળે છે, બરાબર છે? ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય કે આમની આમ છે ને તેમ છે ને ખોટીનો છે ને, એવું નથી મારા વાલા. અમે જ્યારે રિઝલ્ટ લઈ, અમે જ્યારે રિઝલ્ટ જોયા હોય ત્યારે તે જો આ ડુંગળી અહીંયા છે, ક્યાં છે? અહીંયા છે, બરોબર? અને એનાથી કેટલી ચાર ઇંચ, ત્રણ ત્રણથી ચાર ઇંચ આઘું છે અને મૂળિયાની જમાવટ થઈ ગઈ ને અહીંયા સુધી આવી જાય ને. તો આ છે સુપિક સોઇલ સિગ્મા કંપનીનું અને સાથે છે પીઆઈ પીઆઈ કંપનીનું કીટાજીન. તો એને રિઝલ્ટ કહેવામાં આવે છે, બરોબર? સ્ટાન્ડર્ડ દવા નાખો, સ્ટાન્ડર્ડ ક્વોલિટીની દવા હોય, બરાબર છે? અને પૂરા માપથી નાખવાની આવે તો રિઝલ્ટ પરિણામ એમાં સારામાં સારા મળે છે, બરાબર છે? તો હરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે સારી ક્વોલિટી નાખો, સારી ક્વોલિટીની દવા લો અને રોકડા પૈસા લઈને જાઓ ને મારા વાલા, તમને બધી વસ્તુ તમને મળી રહે, બરાબર છે? અને આમ તો આ બધી વસ્તુ રોકડામાં જ આવે. ચાહે સુપીક સોઇલ છે, પીઆઈનું કીટાજીન છે, તો તમને આ બધી વસ્તુ મળી રહે અને ફાયદાકારક સારું તમને પરિણામ મળે, બરાબર છે? અને આમાં ફૂગનાશક દવાનો પણ સ્પ્રે કરવામાં આવ્યો છે, બરાબર છે, ઉપરથી. પણ એ ફૂગનાશક દવા વિશે આપણે આગલા વિડીયોની માલિપા વાત કરીશું. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો, જુઓ મૂળિયા, જુઓ તમે લોથા જમી ગયા. હું જુઓ કેટલા છે? ત્રણ ઇંચ મૂળિયા. કેટલા છે? ત્રણ ત્રણ ઇંચના મૂળિયા મારા વાલા. જો આ સુધી જોવો તમે, જો આ મૂળિયા જોવો તમે, આ સુધીના જુઓ છે, બરાબર? આ ડુંગળી છે. હલબલે બધા મૂળિયા બુળિયા બધું. તો આમ પાકે ડુંગળી. બાકી ગેંગ ગેંગ ફેફે કરવાથી ડુંગળી ન પાકે. ડુંગળીમાં કે તો ડુંગળી થાય, કારણ કે આવે હાથમાં તો લોથ પાડી દે અને ન આવે ને તો આપણું લેણું હોય એમાં વધારો થઈ જાય મારા વાલા. એટલા માટે ડુંગળી માટે કહેવત છે કે ભાઈ મહેનત કરવી તો દિલથી કરવી. જો આ ડુંગળીમાં જુઓ તમે, ઝૂમ કરું છું, છે મૂળિયા. હવે ઘણા પાછા કહે કે પાળા ઉપર ડુંગળી છે ને એટલે છે લાગત, ભાઈ બધી એવું જ છે. આ તો ભીનું છે એટલે જવાય એમ નથી મારા વાલા. બાકી ડુંગળીમાં લાગત મૂળિયા જામી ગયા, મૂળિયા જોવો તમે અહીંયા છે, મૂળિયા જમી ગયા. આમ મૂળિયા હોય ને તઈ બાફિયો આગો રે, તઈ એના માટે તમારે પાવું પડે કીટાજીન અને સુપિક સોઇલ, બરાબર? જો અહીંયા મૂળિયા બહાર નીકળી ગયા છે, આના મૂળિયા બહાર. એલા મારા વાલા આમ ડુંગળી પાકે, આમ ને ડુંગળી પાકતા છે. ગેંગ ગેંગ ફેફે કરે ડુંગળી ન પાકે. અને મારા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે જે આમાં ફૂગનાશક દવાને એવું વ્યવસ્થિત વાપરવામાં આવ્યું છે એટલા માટે આ લીલી કાસ ડુંગળી છે, લીલી કાસ ડુંગળી છે ને પણ જમાવટ બોલાવે એવી. તો આપણે આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેથી કરીને વીડિયો આવા સારા મળે. જો ખેડૂત મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હજી પણ કરી લેજો અને નવો વીડિયો ના આવે તો સુધી રજા આપો. રામ રામ, જય જવાન જય કિસાન.